ત્યારે તમારો બધાનો આવકાર અને આભાર માનું છું. ખાસ કરીને આ એક પહેલો નવો વિચાર આવ્યો થોડા દિવસ પહેલાં જ, અને વિચારને ઝડપથી તમારી સમક્ષ રજૂ કર્યો અને તમે અલગ અલગ જગ્યાએથી અમને આવકાર આપ્યો. અમે જે ગયા અને દરેક લોકોએ અમને આવકાર આપી અને તમે અહીંયા ઉપસ્થિત થયા છો, એના માટે હું સંયુક્ત જે ક્રિશ્ચિયન સમાજ સંગઠન છે એના વતી તમને આભાર માનું છું. થોડી હું તમને આ સંગઠનની અને એની રૂપરેખા આપી દઉં. મહેમાનો ઝડપથી આવે છે એ પહેલાં તમને આખી સંગઠનની રૂપરેખા આપું છું. સંયુક્ત ખ્રિસ્તી સમાજનું આજરોજ જે સંમેલન યોજાયું છે એમાં હાજર રહેનાર દરેક ખ્રિસ્તી બંધુઓનો આવકાર સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. આપણે જે સમાજમાં જન્મ લીધો છે એનું આપણા પર ઋણ છે અને એના વિકાસ માટે આપણે દરેકે યથાયોગ્ય યોગદાન આપવું જોઈએ અને સમાજની વિચારધારાને સમર્થન આપવું જોઈએ, પરંતુ તેને ચુસ્ત વિચારધારા બનાવી અન્ય સમાજનો અને તેની વિચારધારાનો વિરોધ કરવો જોઈએ નહીં. એકતા એ સમાજનો સૌથી અગત્યનો પાયો છે. સમાજની અંદર અંદરની એકતા તથા સમાજ સમાજ વચ્ચે એકતા અને સમરસતા રાષ્ટ્રને અખંડ અને તેની એક બનાવી રાષ્ટ્રને સમગ્ર વિશ્વમાં મહાશક્તિ બનાવે છે. અંગત મતભેદો, રાજકીય વિચારધારાઓ, આંતરિક દ્વેષમાં સમાજની એકતા ક્યારેય તૂટવી ના જોઈએ, તો જ એ સમાજ વિકાસ તરફ હરણફાળ ભરી શકે છે. બાકી અંદરો અંદર વિચાર વિચારધારાથી અને અલગ અલગ વિચારધારાથી પીડાતા વ્યક્તિઓનો બનેલ સમાજ એ સમાજના ભાગલા પાડી સમાજને દયનીય પરિસ્થિતિમાં મૂકી અને તે સમાજના વિકાસ પર કદાચ પૂર્ણવિરામ મૂકી શકે છે. એટલે આપણે ખ્રિસ્તી સમાજ એકતા રાખવી ખૂબ જરૂરી છે. એમાં પણ આપના પંથ અને અલગ અલગ વાડાઓ ભૂલીને એક સાથે આવીને ખ્રિસ્તી સમાજ તરીકે આગળ વધવું પડશે. આપણે યાદ રાખીએ કે ખ્રિસ્તી સમાજ એટલે એક પરિવાર, જ્યાં ખ્રિસ્તના મૂલ્યો જ્યાં ખ્રિસ્તના મૂલ્યો થકી જળવાય છે અને સંબંધોની માવજત પણ થાય છે. સમાજની સુવ્યવસ્થા થકી સુવ્યવસ્થિત રાષ્ટ્રનું નિર્માણ થાય છે. કોઈ પણ સમાજના લોકો એક બની પોતાના સમાજને કલ્યાણકારી યોજનાઓ હાથ ધરે છે તે સારું છે, પણ એમાંથી ન્યાય, નીતિ અને સર્વજન હિતાય કે રાષ્ટ્ર કલ્યાણની ભાવના વિસરાય તો સરવાળે સામાજિકનું નુકસાન થાય છે. હવે આપની સમક્ષ આપણે બધા ઊભા થઈશું અને આપણી સમક્ષ માનનીય શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ આપણી સમક્ષ પધારી રહ્યા છે, ત્યારે જોરદાર તાલીઓથી તેઓનું સ્વાગત કરીશું. જોરદાર તાલીઓથી માનનીય દેવસિંહ ચૌહાણ સાહેબ આપની સમક્ષ છે.
मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले हीरे।